તળાજા તાલુકાના ધારડી ગામની પ્રાથમિક શાળાના બાંધકામનું કામ શરૂ કરવાની માંગણી સાથે આજે તળાજા પ્રાંત કચેરી ખાતે ગામ લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ધારડી ગામના કેટલાક આગેવાનો પ્રાંત કચેરી ખાતે દોડી આવ્યા હતા અને લેખિતમાં આવેદન આપતા જણાવ્યું હતું કે ધારડી પ્રાથમિક શાળામાં 6 રૂમ નોન યુઝ થતા વર્ષ 2019માં પાડવામાં આવેલ, ત્યારબાદ નવા બાંધકામની મંજૂરી મળેલ, પરંતુ શાળાનું નવું બાંધકામ આજ દિન સુધી શરૂ થયેલ નથી. આ બાબતે વર્ષ 2020, 22 અને 23માં તાલુકા કક્ષાએ તથા ધારાસભ્ય કક્ષાએ આવેદનપત્ર દ્વારા લેખિત રજૂઆત કરેલ, તેમ છતાં પણ આજ દિન સુધી ધારડી પ્રાથમિક શાળાના રૂમનું બાંધકામ શરૂ થયેલ નથી, જેને લઈને આજે પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બપોરે અંદાજે 12:30 કલાકે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
શું નામ?
મારું નામ ગોહિલ જયરાજસિંહ.
તમે શા માટે આવેદનપત્ર દેવા આવ્યા છો?
અમે તળાજા તાલુકાના ધારડી ગામેથી ધારડી ગ્રામજનો, ધારડી એસએમસી અધ્યક્ષ તેમજ ધારડી ગ્રામ પંચાયતની બોડીના તમામ સદસ્યો અહીં પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવેલા છીએ.
શા માટે આવેદન?
અમારી શાળાના 6 રૂમ 2019માં આદેશ અનુસાર જર્જરિત થતા અને પાડી દેવામાં આવ્યા હતા, પરંતુ આ 4 વર્ષના વાણા વહી ગયા છતાં હજી સુધી એમાં કોઈએ નવા બાંધકામની મંજૂરી મળ્યા હોવા છતાં બાંધકામ ચાલુ થયું નથી. તો વહેલામાં વહેલી તકે 6 6 રૂમનું બાંધકામ ચાલુ કરવામાં આવે એ માટે અમે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અગાઉ પણ ચૂંટણીમાં અમે અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં થતાં અમે ચૂંટણી બહિષ્કાર કર્યો હતો. ફરી નજીક ચૂંટણી આવી રહી છે, ગ્રામજનો હજી એ બાબતે વિચારી રહ્યા છે કે અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં કરવામાં આવે અને શાળાના 6 રૂમનું બાંધકામ ઝડપી વહેલીમાં વહેલી તકે ચાલુ કરવામાં નહીં આવે તો ફરી વખત પણ આ ચૂંટણી બહિષ્કાર કરવાના અમારે સીન ન ઊભા થાય એના માટે સાહેબશ્રીને અમે નિવેદન કર્યું છે કે વહેલામાં વહેલી તકે અમારી સમસ્યાનું સોલ્યુશન આવે અને આ 6 6 રૂમનું બાંધકામ વહેલામાં વહેલી તકે ચાલુ કરવામાં આવે. અમે 2020માં, 2022માં, 2023માં તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ તેમજ ધારાસભ્યશ્રીને લેખિતમાં અને મૌખિકમાં અવારનવાર રજૂઆત કરેલ છે, પરંતુ આજ દિન સુધી 4 વર્ષ થઈ ગયા, અમારી શાળાના મકાનનું મંજૂર છે અને 4 વર્ષ થઈ ગયા, આજ દિન સુધી કોઈ કામ ચાલુ થયેલ નથી. સાહેબને અમે નમ્ર નિવેદન કરવા આવ્યા છે કે વહેલામાં વહેલી તકે અમારા શાળાના 6 6 રૂમનું બાંધકામ ચાલુ કરવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો મેં કહ્યું એમ અગાઉ પણ ચૂંટણી બહિષ્કાર અમે કરેલો છે, અમારા પ્રશ્નોનું નિરાકરણ નહોતું થયું માટે, અને હજી ગ્રામજનો ફરી વખત ચૂંટણી બહિષ્કાર ન કરે માટે ચૂંટણી પહેલાં અમારા સમસ્યાનું સોલ્યુશન કરવામાં આવે.